અને યાદ રાખજો જેટલા જેટલા માયાથી વિમુખ થવાનો પ્રયાસ કરશો માયાથી વિમુખ થવાનો પ્રયાસ કરશો અધ્યાત્મના માર્ગ પર આગળ જવા નીકળશો એટલે સૌથી પહેલું શું થશે જેને બહુ મારા મારા કર્યા હતા ને એ જ નિંદા કરશે શું કરશે હવે જોઈ લીધા તમને હાથમાં માળા લઈને આખો દી બે જાવ હવાર પડે ને કથામાં સંસારનું કામ જ આ છે યાદ રાખ કયા તત્વને તમે પ્રાપ્ત કરવા આવો છો એની એને ખબર ભગવાન આનંદ છે બીજું કઈ કરી શકશે ભક્તિ માર્ગ ની પહેલી શરત એ જ છે કે લોકોની નિંદાને હસતા હસતા સ્વીકાર કોઈ ને પૂછ્યું કબીરદાસજી ને કે મહારાજ આ ભજન કરીએ છે હાથમાં રામ સાગર લઈને ગાન ગાઈએ છીએ સંતો મહાપુરુષોના સેવા કરીએ છીએ ત્યારે લોકો અમારી બહુ નિંદા કરે છે એટલે કબીરદાસજી મહારાજે શું કીધું નિંદક નિયરે રાખીએ આંગન કુટે સજા આવા નિંદકોને ઘરની બહાર રાખવા એક ઝૂંપડી બનાવી દેવી બે ટાઈમ રોટલી દેવી શું કામ હાચવવા એને તમારી નિંદા કરે ને એની યારે ક્યારે બગાડવું નહીં એની યારે બહુ હારાહારી રાખવી શું લેવા કે એ નિંદક તમારી નિંદા કરનારો વ્યક્તિ વગર પાણી વગર હાબુએ વગર પ્રશક્રશે વગર ધોકા મારે મારા તમારા અનંત જન્મના પાપને ધોઈ નાખના જે તમારી નિંદા કરી તમારા પાપને ધોવે છે ધોઈને એના ખાતામાં જમા હવે વિચાર કરો આપણે ક્યારે આપણા પાપ ધોવા ગંગા જઈશું અત્યારે તો આશ્રમ આશ્રમમાં કથા છે એટલે ગંગા નહી ગંગા યમુના નર્મદા સરસ્વતી આદિ અનેક પવિત્ર નદીઓ આ કથામાં છે એને એને ક્યારે ક્યારેય બગાડવું એક ગામ હતું બધે ગામ એક એક ગામ હોય ને એક ગામ હતું અડધી વાત સમજાશે તો લાઈટ થશે બે બેન એક કથામાં ઉગ્યો બે બેન આમ ખૂણા બેઠા આ બાજુ કથા ચાલુ બધા ધ્યાન થી સાંભળે એ બેન અંદરો અંદર કઈક વાત પાડે છેલ્લે કથા પૂરી થઈ ને એટલે બધા તાળી પાડે ને તો એ આમ જોઈને તાળી પાડે એટલે જો પહેલેથી તમારું ધ્યાન નહીં હોય તો કઈ સમજાશે નહીં અને પછી દેખા દેખી જે જે કરે કરે તાળી તાળી પાડે જયકારો જયકારો એક ગામ એ અંદર કૂતરા હોય ને તો ગામના બધા કૂતરા ભેગા થયા એ ગામના કૂતરાઓના સમૂહ ની અંદર એક બહુ વૃદ્ધ કૂતરો હતો સ્વાન એને બધાને ભેગા કર્યા મારે મારો સમાજ ભેગો કરવો છે સમાજ તો હોય ને બાપુ સમાજ હોય ને ભેગા કર્યા એટલે સમાજે કે ભાઈ અમને બોલાવાનું કારણ તો એમના આખા સમાજમાં જે વૃદ્ધ હતું ને એને કીધું ભાઈ હવે જિંદગી કેટલી બાકી એની મને ખબર નથી તો કે તમારે શું કરવું છે

એટલે જે વૃદ્ધ કુતરો હતો એને કીધું નહીં નહીં હવે જીવન કેટલું બાકી ઢોલ નગારા વગાડ્યા અને એના હગાવાલા હતા ને બધા રડવા લાગ્યા કે હવે જાય છે પાછા આવે કે ના આવે પછી પાંચ છ યુવાન હતા એને પૂછ્યું કે તમે જાવ તો છો કેટલા દિવસ જતા થશે કેટલા દિવસ આવતા થશે તો કે કેમ તો કે તમે પાછા આવો તો અમારે તમારું ખામાયું કરવું ને એટલે અમને તૈયારી રાખવાની ખબર પડે એ વખતે એના સમાજમાં તો કઈ વ્યવસ્થા નહીં ક્યાં પહોંચાય એમ ફોન કરીને કે તો કે હા 15 દી જતા થશે 15 દી હું બધે યાત્રા કરીશ અને 15 દી આવતા થશે કેટલા દિવસ થયા

એટલે જે બધા યુવાન કુતરાઓ હતા એને કીધું કે કઈ વાંધો નહીં અને એને નીકળવાનું ચાલુ કર્યું બધાએ આંખમાં આંસુ ની સાથે એને વિદાય આપી ઓલો વૃદ્ધ કુતરો ધીમે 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 જાય પંદર દી ની ગણતરી હતી એક ગામ બીજા ગામ

એની આસક્તિ તૂટશે તો જ જીવાત્મા પરમાત્માના માર્ગે આગળ વધશે અને મને તમને અહીંયા પોગવામાં વાર લાગે પણ આવાનો ટેકો હોય ને તો ભગવાન મળતા વાર લાગે